અંકલેશ્વર નગર સેવા સદનની અનોખી પહેલ, RRR સેન્ટર દ્વારા પર્યાવરણ અને સામાજિક સેવા. અંકલેશ્વર નગર સેવા સદનને સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત એક અનોખી પહેલ કરેલી છે. શહેરના ભરૂચી નાકા અને સ્ટેશન વિસ્તારમાં રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ સેન્ટર શરૂ કરવામાં આવ્યા છે. આ સેન્ટરનો મુખ્ય હેતુ વસ્તુઓનો પુનઃ ઉપયોગ અને જરૂરિયાતમંદોની મદદ કરવાનો છે. અહીં નાગરિકો પોતાના માટે બિનજરૂરી, અન્ય માટે ઉપયોગી એવી વસ્તુઓ મૂકી શકે છે. તેમાં કપડાં, રમકડાં, ચંપલ, બોટલ, લંચ બોક્સ, પુસ્તકો, વોકર અને ચશ્મા જેવી વસ્તુઓનો સમાવેશ થાય છે. તેમજ પ્લાસ્ટિકની વસ્તુઓ અને કાચની ક્રોકરી પણ અહીં રાખી શકાય છે. સેન્ટરની વિશેષતા એ છે કે જરૂરિયાતમંદ લોકો અહીંથી કોઈપણ વસ્તુ વિનામૂલ્યે લઈ જઈ શકે અને કોઈની પરવાનગી લેવાની પણ જરૂર નથી. ઉદ્ઘાટન પ્રસંગે નગર સેવા સદનના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તેમજ સ્થાનિક નગરસેવકો અને આગેવાનો હાજર રહ્યા હતા. આ પહેલ દ્વારા વસ્તુઓના પુનઃ ઉપયોગને પ્રોત્સાહન મળશે, કચરાના ઘટાડા સાથે પર્યાવરણની જાળવણી થશે અને જરૂરિયાતમંદોને પણ સહાય મળશે. તો આજે જ ભાગ લો અને સમાજ અને પર્યાવરણ માટે એક સકારાત્મક પગલું ભરો.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ભરૂચી નાકે જલારામ મંદિરની સામે RRR સેન્ટર ખોલવામાં આવ્યું હતું. એના ભાગરૂપે આજે એક અવેરનેસ માટે આજનો એક પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. RRRનો મિનિંગ એ છે કે રિડ્યુસ, રિફ્યુઝ અને રિસાયકલિંગ. જેવી કે આપણા ઘરમાં વપરાતી જીવન જરૂરની વસ્તુઓ, કપડાં હોય, બૂટ હોય, ચંપલ હોય, બહેનોના સાડી હોય, બહેનોના કટલરી સામાન હોય, બુક્સ હોય, નોટબુક્સ હોય, જેવી વસ્તુઓ આપણે વાર તહેવારના દિવસે આપણે બહાર નાખી દેતા હોય છે કે કોઈને આપી દેતા હોય છે. પરંતુ આ RRR સેન્ટર થકી જે અતિ ગરીબ લોકો છે એને આ વસ્તુનો લાભ મળે એ માટે હું અંકલેશ્વર નગરજનોને એક નમ્ર વિનંતી કરું છું અને અપીલ પણ કરું છું કે તમે આવી વસ્તુઓ નાખી ન દેતા, તમે RRR સેન્ટર પર અહીંયા જમા કરાવી જાઓ, જેથી બુક્સ હોય તો કોઈ ગરીબ લોકોના બાળકોને એ ભણવા માટે ઉપયોગી થાય અને કોઈના જીવનમાં આ વસ્તુ ઉપયોગી નીવડે. બીજી જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, કપડાં હોય, વિવિધ વસ્તુઓ છે, તે તમે અહીંયા આપી જાઓ તો જે અતિ ગરીબી રેખા હેઠળ જીવતા લોકો છે એને આનો લાભ મળે અને એ લોકો એનો ઉપયોગ કરી શકે. માટે ફરીથી હું અંકલેશ્વરની જનતાને એક નમ્ર અપીલ કરું છું અને વિનંતી કરું છું કે આવી વસ્તુ આપણે નાખી ન દેતા, અહીંયા RRR સેન્ટર પર જમા કરાવો, જેથી કોઈને એનો લાભ મળે.